ભાયાવદર ગામ સર્વે રોગ નિદાન કેમ્પ સારવાર કલ્યાણ ટ્રસ્ટ શ્રી કડવા પટેલ સમાજ ઓફ નોર્થ અમેરિકા ગિરીશભાઈ સિનોજિયા તેમજ ભાણજીભાઈ કુડારિયા ટ્રસ્ટ રાજકોટ તેમજ એચપીવી રસીના સ્પોન્સર શ્રી દિનેશભાઈ સૌદાસભાઈ કાલરિયા, મોટી મારડ, હાલ યુએસએ દ્વારા આયોજિત તેમજ અન્ય કાર્યક્રમ દાતા શ્રી પ્રિયાબેન રવિકુમાર આદર્શના યુએસએ તેમજ બાળકોને ભોજન પ્રસાદીના દાતા શ્રી વિનોદભાઈ સગનભાઈ દલસાણીયા યુએસએ. આ કેમ્પમાં ભાયાવદર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં જરૂરિયાતમંદ વિકલાંગ દર્દીઓ વ્હીલચેરની સેવા પૂરી કરવામાં આવશે, જેને મોટા નામ નોંધણી ફરજિયાત છે. આ કેમ્પમાં પ્રેરણા સ્ત્રોત પ્રોજેક્ટર ચેરમેન ગિરીશભાઈ સિણોજિયા અમેરિકા તેમજ રેખાબેન ધામેલિયા ભાયાવદર. આ સર્વે નિદાન સૌરાષ્ટ્રના પ્રખ્યાત ડોક્ટરો પોતાની સેવા આપશે. કડાડિયા ટ્રસ્ટ રાજકોટ ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ તેમાં ભાઈઓ માટે ઓરલસ્ટિંગ મશીન દ્વારા ડૉક્ટર દીપાબેન ગજેરા, દાંતના doctor Rameshbhai Dave, physiotherapist Porbandar officer Hiralben Mori, સુરજોગ therapist Upleta ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહાઅનુભવો બાલબાપ શિક્ષણ મંડળ ગોડલવલ્લભ બાપા કનેરિયા તથા તેની ટીમ તેમજ મોટીમાળ શહેરના ગ્રામીણ ગ્રામજનો તેમજ દરેક સંસ્થાના આગેવાનો આ કેમ્પમાં હાજરી આપી હતી. ચીફ ઓફિસર સાહેબ ભાયાવદર શ્રી મામલતદાર સાહેબ ભાયાવદર વિનોદભાઈ દલસાણીયા યુએસએ જી પટેલ, સામાજિક અગ્રણી ભાયાવદર સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ ઉપલેટા ગિરીશભાઈ સિનોજિયા યુએસ ડી રાહુલ સાહેબ મારડિયા ભાયાવદર, ડૉક્ટર તેજલબેન મારડિયા ભાયાવદર, ડૉક્ટર હંસાબેન લુકા ભાયાવદર, શ્રી અંકિતભાઈ પાડલિયા ભાયાવદર, શ્રી રજનીકાંતભાઈ નેતા ભાયાવદર, હિરેન સાહેબ વેગડા ભાયાવદર, અમૃતભાઈ ફળદુ આમુભાઈ ભાયાવદર, શાંતિલાલ ફળદુ બીટી સવાણી હોસ્પિટલ રાજકોટ.
રેખાબેન, જન કલ્યાણ ટ્રસ્ટ, એપીએસએન ટ્રસ્ટ, ગિરીશભાઈ સનોજિયા દ્વારા આ સરસ મજાના કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ કેમ્પમાં મુખ્ય અતિથિ વિનોદભાઈ દલસાણી, જે યુએસએથી પધારેલા છે. વિનોદભાઈ, જય શ્રી કૃષ્ણ. તમને કેવું લાગ્યું કેમ્પમાં આવીને?
ગુડ.
તો ભાયાવદરમાં આવા સરસ મજાના વારે વારે કેમ્પ થાય છે, જેવા કે સર્વરોગ નિદાન કેમ્પ, એચપીવી રસીના, એચપીવી રસી મતલબ કે સર્વાઇકલ, જે અત્યારે અવેરનેસ માટે ગર્ભાશયના મુખનું કેન્સર અટકાવવા માટેની જે રસી જે છે એનો લેટેસ્ટ ડોઝ અહીંયા ભાયાવદરમાં અવારનવાર નાના નાના કેમ્પ કરીને અને દીકરીઓને આપવામાં આવે છે. દર મહિને સેનેટરી પેડનું વિતરણ, હિમોગ્લોબિન દવાનું વિતરણ તેમજ છેલ્લા 3 વર્ષથી ભાયાવદરની અંદર.
Bureau report Arshibhai Ahir, Upleta.